તો જય માતાજી મિત્રો, અમારા નવા vlogમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આપણે નાહી ધોઈ નીકળ્યા ઘરે, ગામમાં જઈને જે બાજુ નીકળવાનું થાય, શટલ બટલ મારવાનું મારો. વાતાવરણ પણ આજ વરસાદ આવ્યું થઈ ગયું છે પાછું. આમ જોઈ શકો છો વાતાવરણ જો ખાલી અમારા મેન રોડ ચાર રસ્તા નથી જો ખાલી તમે આવા રસ્તામાંથી હેડીને જવું પડે પાછું રોડ ઉપર, અને હેડીને આવવું પડે રોજ માટે. બહુ તકલીફ પડે હેડવા માટેની. તો ગામમાં તો મિત્રો આપણી ચેનલ નવી એટલે સપોર્ટ કરજો. હાલ કન્ટેન્ટમાં કોઈ એટલું બધું ફરવાનું થાય નહીં, તો આપણે કોઈ જેટલો જો જાય એ બતાવશું તમને ખાલી જગ્યા ને નાના vlog બનાવશું. તો ચેનલને સપોર્ટ કરજો, લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આપણે પણ આગળ ચેનલ વધે. તમારી પણ કોઈ ચેનલ હોય તો કમેન્ટમાં અમને બતાવજો, અમે પણ તમને સપોર્ટ કરશું ફૂલ. બરોબર. તો આપણે બાચન જતા, બાચન તો ખાલી ખમ આપવું પડી છે, કોઈ પેસેન્જર મળી નહીં. ખાવા ઠામ હેડે આવો. પહેલો સટા બાચન મારવું પડ્યું, પાછા નીકળી ગયા ઘટે. આ ગાડી જોવા તમે ખાલી એકદમ નવી ગાડી હતી. તો આપણે મરાણા ગામમાં આવી ગયા. આ ગામમાં તમે મંદિર બતાવ્યું, જો આ જે પડ્યું આ છે મંદિર. આ ગામના વલ્લો, અમારા ગામના વલ્લો છોકરો હતો. તો આપણે ઘરે ખાવા ગયા હતા, ખાઈને પાછા નીકળી ગયા અને ગેસ પટી ગયો હવે. જોઈ શકો છો ગેસ લાલમાં આવી ગયો હવે. તો પેલા જાઓ આપણે પંપે ગેસ ના ખાવા, કારણ કે હવામાં ગેસ ના ખાવાનો તો પણ ભૂલી ગયા એટલે હેડ જ પર આપણે.
તો ડાયરેક્ટ જાઓ પંપે, પંપે ગેસ નાખાઈને તો આવી જાવ ચક્કર મારવા. તમને બધાને એવું લાગતું છે કે આ રિક્ષા ખાલી લઈને રખડી જ છે આવી, પણ આપણે vlog કટ તાણી જ કે જ્યારે રિક્ષા કોઈ પેસેન્જર ના આવે તાણી જ કટ લો આપણે. એ સિવાય આપણે કટ લેતા નહીં. પેસેન્જર હોય કટ ના લેવાના, ખાલી ખાલી રિક્ષા હોય તો રિક્ષા કટ લો, બરોબર. તો ચલો હવે મળીએ ડાયરેક્ટ પંપે. પંપે આવી ગયા, પેલા ગેસ નાખાઈ દઈએ. તો બતાવો કેટલું પ્રેશર પડ્યું છે. યાર કાઢજો પર ભાઈ ફૂલ ચારસો ચાળીસ, ચારસો ચાળીસનો આવ્યો ફૂલ ગેસ. દસ રૂપિયા યારના ચારસો પચાસ થઈ ગયા. ચલો મળીએ હવે આગળ જઈ. તો મિત્રો આપણે દવાખાને વર્ધી લઈને આવ્યા, પણ દવાખાનું છે બંધ, જોઈ શકો છો. ડૉક્ટર સાહેબને ફોન કર્યો પણ તો કે હોસ્પિટલ લાગતું. તો આવી દવાખાનું ખોલી તો આપણે વેટિંગ કરીએ હોય તો એ રૂગાળ આપણે હોય વાટ જોઈને ઊભા રહે, બરોબર. તો મિત્રો આપણે વાંધો છે, વાંધો ખરીદી લીધી. વાંધો બધું ખરીદી કરવા નીકળી ગયા. આ શું લાવ્યું? આ બત્તી લીધી એકસો વીસ રૂપિયાની સાયકલો. જેને પણ આપણે સાયકલો જોતી નોની મોની તો વાંધો મળી રહી બોરકાટ સ્ટોરે. જો નાના છોકરા માટેની છે.
આ તો શું છે કે કાળી એકલી જતી છે ને હારી પડી એટલી જ આધી આધી આ ગાડી ને જેવી ગણતરી છે, તો બધું નીચે અમે ના લઈએ.
તો મિત્રો આપણે પટાઈ રહ્યા છું, બધું ખરીદી કરી લીધી. હવે નીકળશું ઘરે, અંધારું થઈ ગયું સંધ્યા ટાઈમ. તો આજનો vlog આટલે આપણે પૂરો કરીએ. તો મળીશું નવા વ્લોગમાં. અમારી ચેનલમાં નવા લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. ચલો જય માતાજી.